ગાંધીનગરમાં સરગાસણ પાસે બીએમડબલ્યુ કારે એક યુવતીને અડફેટે લેતા યુવતીનું મૃત્યુ થયું છે. ગાંધીનગરમાં બેફામ કારની અડફેટે રાહદારીનું મોત થયું છે. સરગાસણ પાસે કારની અડફેટે યુવતીનું મોત થયાની ઘટના સામે આવી છે. તો ગઈકાલે રાત્રે કાર ચાલકે યુવતીને અડફેટે લીધી હતી. રાત્રે ચાલવા નીકળેલી યુવતીને કારે ટક્કર મારી અકસ્માત સર્જનાર હર્ષ મોરેશ્વરને પોલીસે ઝડપ્યો છે. અકસ્માત સર્જનાર કાર પર પંજાબ પોલીસનું લખાણ છે. આરોપી અન્ય મિત્રની કાર લઈ અને નીકળ્યો હતો. ઇન્ફોસિટી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ગાંધીનગર સરગાસણ પાસે અકસ્માતની ઘટના બની છે, જેમાં બીએમડબલ્યુ કાર ચાલકે રાહદારી મહિલાને અડફેટે લીધી હતી. ગઈકાલે રાત્રે સરગાસણ ડી માર્ટની પાછળ આ અકસ્માતની ઘટના સર્જાઈ હતી. તો રાહદારીને કાર ચાલકે અડફેટે લીધો હતો અને ગાંધીનગરના ઇન્ફોસિટી પોલીસે આ અંગે ગુનો નોંધ્યો છે. આ અકસ્માતમાં શાંતા નામની 29 વર્ષીય યુવતીનું મોત થયું છે. પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે.